રાજકોટના જેતપુર તાલુકાના જેતલસર નજીક આવેલી સોરઠ હોટલ પરથી એક કારસ્તાન ઝડપાયું છે. આ સાંભળી તમે પણ ચોંકી જશો. આ કારસ્તાન છે દૂધમાં પાણી ભેળવવાનું અને દૂધની ચોરી કરવાનું. કઈ રીતે થતું હતું આ સમગ્ર કારસ્તાન, તેની વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના જેતપુર તાલુકાના જેતલસર ગામથી આગળ જે જૂનાગઢ જતો રસ્તો છે ત્યાં એક સોરઠ હોટલ આવેલી છે. આ હોટલ પર પોલીસ વોચ ગોઠવીને બેઠી હતી, કારણ કે તેમને બાતમી હતી કે ત્યાં કંઈક કારસ્તાન ચાલી રહ્યું છે. કારસ્તાન કઈ પ્રકારનું છે? કાળા ધોળાનું નહીં, ધોળે ધોળાનું, કારણ કે વાત દૂધની છે. જૂનાગઢની ખ્યાતનામ માહી ડેરીમાં જે દૂધ જતું હોય છે તે ટેન્કર મારફતે જતું હોય છે અને આ દૂધના જે ટેન્કર છે તેમાંથી અસલ દૂધ ચોરી લેવાનું અને આ દૂધ જે ઘટે તેમાં પાણી ઉમેરી ટેન્કરને ફરીથી માત્રા જેટલી હતી તેટલું ભરી દેવાનું અને તેને ડેરીમાં રવાના કરવાનું. આવું એક કારસ્તાન ચાલી રહ્યું હતું. આ કારસ્તાનને જેતપુરના પોલીસ અધિકારીઓને ખબર પડી, તેમણે વોચ ગોઠવી અને હોટલ પરથી ઝડપી પાડ્યું છે. આરોપી પણ ઝડપાયા છે અને કારસ્તાન ઉઘાડું પડી ગયું છે. સાંભળો આ બાબતે ત્યાંના ડીવાયએસપી રોહિત ડોડિયા શું કહે છે.
રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબી ના હેડ કોન્સ્ટેબલ દિવ્યેશભાઈને માહિતી મળેલ કે દૂધના જે ટેન્કરો માહીમાંથી જુનાગઢ માહી માટે જાય છે તેમાં ડ્રાઈવરોને ફોડી અને તેમાંથી દૂધ કાઢી અને બીજું પાણી ઉમેરી અને આ દૂધનો જથ્થો પૂરો કરવામાં આવતો હોય છે. એના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ ગ્રામ્યના પીઆઈ શ્રી ઓડેદરા, પીએસઆઈ શ્રી બડવા તેમજ તેમના સ્ટાફે સદરુ જગ્યાએ રેડ કરતા ત્યાં મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાઈ જતા તેમણે એક બોલેરો પિકઅપ વેનમાં ટાંકી ફિટ કરેલી હતી અને જે ટેન્કરો જગ્યા ઉપરથી પકડેલા છે એ બંને ટેન્કરોમાંથી દૂધ કાઢી અને દૂધની જગ્યાએ પાણી ઉમેરી અને પછી માહી જુનાગઢમાં આ લોકો રવાના કરતા હોય છે. જગ્યા ઉપરથી ટોટલ 6 આરોપીના નામ ખુલવા પામેલ છે અને એક વોન્ટેડ, ટોટલ 7 આરોપી છે. બે ડ્રાઈવર જે આઉટસ્ટેટના છે તેમને ફોડી અને પછી આ જુનાગઢના જે રબારીઓ છે હીરા કલોત્રા, જસા કલોત્રા, અર્જુન ભારાઈ, એ લોકોએ જગ્યા ઉપર આવીને દૂધ કાઢી અને પાણી એડ કરી અને આમાં મિશ્રણ કરી અને પાછો રવાના કરવાની આખી પેલી પ્રક્રિયામાં સંડોવાયેલા છે. અને જે આરોપી પકડવાના બાકી છે બાલુ કોડિયાતર, એ છે એ આ ડ્રાઈવરો સાથે સેટિંગ કરી અને એમને ફોડીને પછી એમને પૈસાની લાલચ આપીને એમને આ હોટલ ઉપર ઊભા રાખી અને એમાંથી આ મુદ્દામાલ કાઢી અને પછી પાણી ઉમેરતા હોય છે. હોટલના માલિક તરીકે ભીખુ રામાણી છે, જે જેતપુરનો છે અને એમણે આ હોટલ ભાડે રાખેલી છે. પહેલાં હોટલનું નામ સોરઠ હતું, હવે ગોકુલ કરેલું છે અને એ જગ્યા ઉપર પણ એણે પાણીની ટાંકી બનાવેલ છે. એટલે આ 15-20 દિવસથી આ આખી કારસ્તાન ચાલુ હતું, જેનું લોકલ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળતા તેમણે રેડ કરતા આ ચોરીનો જે આખો પેલું છે એનો પર્દાફાશ થયેલ છે.
તમે જોયું એ પ્રકારે માહી ડેરીના વાહનમાંથી દૂધ ચોરીનું આ કારસ્તાન ઝડપાયું છે. હાલ પ્રાથમિક તપાસમાં પોલીસનું કહેવું છે આ કારસ્તાન 15-20 દિવસ પહેલાં શરૂ થયું હતું અને અત્યારે તેને ઝડપી લેવામાં આવ્યું છે. પરંતુ સવાલ એ થાય છે કે દૂધની અંદર પાણી ભળતું હતું તો આ દૂધ જ્યારે ડેરીએ પહોંચે ત્યારે ફેટમાં ગાળો રહેતો હશે, એટલે કે તફાવત આવતો હશે. તેની અંદર કોઈ ડેરીનો વ્યક્તિ સામેલ છે કે નહીં, મોકલવાવાળો વ્યક્તિ જે છે તે અગાઉથી જ રીડિંગ શું લેતો હતો, આ તમામ બાબતે હવે તપાસ થવી જોઈએ તેવી લોકોની માંગણી છે. સાથે જ એ પણ તપાસ થવી જોઈએ કે આ પાણી જે મિક્સ કરાઈ રહ્યું હતું એ પાણી જ હતું કે પછી બીજું કોઈ. હાલ તો પોલીસનું પ્રાથમિક રીતે માનવું છે કે આ પાણી મિક્સ કરતા હતા, પરંતુ દૂધમાં કેટલી પ્રકારની ઘાલમેલ થઈ શકે હું તમે આપ સૌ જાણીએ છીએ. અને દૂધની અંદર થતી ભેળસેળ વિશેની વાત આપણે અનેક વખત અખબારોના માધ્યમથી વાંચી અને માધ્યમોમાં જોઈ પણ ચૂક્યા છીએ. ત્યારે સવાલ એ થાય છે કે આ પ્રકારની ચોરી સૂચવે છે કે આપણે જે પાઉચના દૂધ ખરીદીએ છીએ તેમાં પણ કોઈ ધારે તો ભેળસેળ કરી શકે છે. ખેર, હાલ સમાચારમાં બસ આટલું. વધુ સમાચારો વધુ વિગતો સાથે ફરી મળીશું Navajivan News પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.